મિત્રો, દરેક મનુષ્યને તેના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે અને તે તેના જીવનમાં જે પણ કર્મો કરે છે તે તે કર્મો અનુસાર તેને મૃત્યુ પછી જન્મ મળે છે. કેટલાક કૂતરા તરીકે જન્મે છે અને કેટલાક ઘેટાંબકરા તરીકે. હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર મૃત્યુ પછી આ પૃથ્વી પર રહેતા તમામ મનુષ્યો તેમના કર્મો અનુસાર વિવિધ જાતિઓમાં જન્મ લે છે અને તેમના પાપોનું પરિણામ ભોગવવું પડે છે. એવું પણ કેટલાક ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઘણા પાપ કરે છે એવી અવસ્થામાં જન્મે છે તેઓ પોતાનું દુઃખ કોઈને જણાવી શકતા નથી અને ન તો કોઈની સાથે પોતાનું દુઃખ શેર કરી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવા કયા કાર્યો છે જે મનુષ્યએ પોતાના જીવનમાં ન કરવા જોઈએ, અન્યથા તેઓને કૂતરાનો જન્મ મળે છે અને આખું જીવન અહીં ત્યાં ભટકવું પડે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તેના વિશે શું કહ્યું છે કે મનુષ્યના એવા કયા પાપો છે જેના કારણે દરેક મનુષ્યને આગામી કૂતરાનો જન્મ થાય છે, આપણે જાણીશું આ દ્વારા કથા દ્વારા. મિત્રો, એક સમય હતો દેવી રાધા ભગવાન શ્રી કૃષ્ણને મળવા જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, ભગવાન, આજે જ્યારે હું તમને મળવા આવી રહ્યો હતો ત્યારે મેં જોયું કે કૂતરો ખોરાકની શોધમાં અહીંથી ભટકી રહ્યો હતો અને ત્યાં એક માણસ ખાતો હતો. પછી કૂતરો ગયો અને તેની પાસે બેઠો અને કૂતરો વિચારતો હતો કે હવે તે મને પણ ખવડાવશે, પરંતુ તે માણસે એકલાએ ખોરાક ખાધો અને તે કૂતરાને રોટલીનો ટુકડો પણ ન આપો. પછી કૂતરો ભૂખ્યો ગયો અને ભગવાન, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે અને હું ઈચ્છું છું કે તમે મારા બંને પ્રશ્નોના જવાબ આપો. જો તમે મને જવાબો આપીને સંતુષ્ટ કરશો તો ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય તે મને કોઈ પણ સંકોચ વિના કહે, હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવી રાધાએ કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન છે કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે અને એવા કયા કામ છે જે માનવીએ જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો કૂતરાનો જન્મ થાય છે. અને મારો બીજો પ્રશ્ન એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી આપણને શું પુણ્ય મળે છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, દેવી, હું તમને એક વાર્તા કહું છું, તે સાંભળ્યા પછી તમને તમારા પ્રશ્નોના જવાબ મળી જશે, પરંતુ વાર્તા પૂરા દિલથી તમે ધ્યાનથી સાંભળો. તો દેવી રાધાએ કહ્યું, ભગવાન, તમે વાર્તા કહો, હું પૂર્ણ હૃદયથી કથા સાંભળીશ. પછી કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, એક સમય હતો જ્યારે ભગવાન શ્રી રામ તેમની સભામાં બેઠા હતા. પછી તેમણે એક કૂતરાના રડવાનો અવાજ સંભળાય છે, તેથી તે સભામાં હાજર દ્વારપાલને તે કૂતરાને ત્યાંથી ભગાડવા કહે છે.
પછી દ્વારપાળ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી ભગાડે છે. અને પછી બીજા દિવસે જ્યારે ભગવાન શ્રી રામ ફરીથી સભામાં બેઠા હતા ત્યારે પછી તે કૂતરો ફરીથી આવીને ત્યાં બેસે અને જાણે ભગવાન શ્રી રામ સભામાં કંઈક બોલવાનું શરૂ કરે છે. ફરીથી કૂતરો જોર જોરથી રડવા લાગે છે અને આ વખતે પણ દ્વારપાલ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી ભગાડી દે છે. પછી ત્રીજા દિવસે જ્યારે ભગવાન શ્રી રામ સભામાં બેઠા હતા તો ફરીથી તે કૂતરો આવીને તે જ જગ્યાએ બેસી ગયો. જ્યારે તે જોર જોરથી રડવા લાગ્યો ત્યારે ભગવાન શ્રી રામે મનમાં વિચાર્યું કે આ કૂતરો રોજ મારા દરવાજે આવે છે અને રડવા લાગે છે, જ્યારે તેને કોઈ મારતું પણ નથી, તો પછી તે દરરોજ મારા દરવાજે કેમ આવે છે? દરબારમાં આવ્યા પછી તે કેમ રડે છે? પછી ભગવાન શ્રી રામે દ્વારપાલને કહ્યું, તે કૂતરાને મારા દરબારમાં લઈ આવ. પછી દ્વારપાલ તે કૂતરા પાસે ગયો અને તેને કહ્યું, હે શ્વાન, તું દરરોજ અહીં આવીને જ કેમ રડે છે? ચાલો, પ્રભુ શ્રી રામે તમને દરબારમાં બોલાવે છે. ત્યારે કૂતરાએ કહ્યું, હે મુનિવર, હું કૂતરો છું અને કૂતરાઓ માટે મંદિર, રાજભવન, રસોડા અને ગૌશાળામાં જવું પ્રતિબંધિત છે. તેથી હું ભગવાન શ્રી રામના દરબારમાં જઈ શકતો નથી. જો તે મને મળવા માંગે છે તો તેમણે અહીં આવવું જોઈએ, પરંતુ હું ત્યાં જઈ શકતો નથી. તે કૂતરા પાસેથી સાંભળીને દ્વારપાલ ભગવાન શ્રી રામ પાસે જાય છે. તે તેમને બધી વાત કહે છે. ત્યારે ભગવાન શ્રી રામ કૂતરા પાસે આવે છે અને કહે છે, હે શ્વાન, તું દરરોજ મારા દરબારમાં આવીને કેમ રડે છે? તમને માર પડ્યો છે કે મેં કોઈ ભૂલ કરી છે? ત્યારે કૂતરાએ કહ્યું, ના ભગવાન, તમે કોઈ ભૂલ કરી નથી અને તમારા દ્વારપાલે મને માર્યો નથી, તો પછી તમે મારા દરબારમાં આવીને કેમ રડો છો? કૂતરાએ કહ્યું, ભગવાન, એક સાધુએ મને પથ્થર વડે માર્યો છે, જેના કારણે મારો એક પગ તૂટી ગયો છે અને હવે હું બરાબર ચાલી પણ શકતો નથી અને મને ખૂબ પીડા થાય છે. તેથી જ ભગવાન, હું તમારા દરબારમાં આવીને રડ્યો છું. મેં સાંભળ્યું છે કે તમે બધાનો ન્યાય કરો છો, તેથી ભગવાન, મારો પણ ન્યાય કરો અને તે સાધુને સજા કરો. આથી ભગવાન શ્રી રામ તે કૂતરાની આ વાત સાંભળીને ખૂબ જ દુઃખી થયા અને પોતાના સૈનિકોને કહ્યું કે તે સાધુને મારા દરબારમાં લાવો અને હું તેને ચોક્કસ સજા કરીશ. પછી સૈનિકો જાય છે અને તે સાધુને ભગવાન શ્રી રામના દરબારમાં લાવે છે. ત્યારે ભગવાન શ્રી રામે તે સાધુને પૂછ્યું, શું કૂતરો સાચું કહે છે? તમે આ કૂતરાને પથ્થર વડે માર્યો છે, જેના કારણે તેના પગમાં ખરાબ રીતે ઈજા થઈ છે અને હવે આ કૂતરો ખૂબ જ પીડાઈ રહ્યો છે અને તે બરાબર ચાલી પણ શકતો નથી. એવી કઠોર સજા આપી છે કે તેનો પગ ભાંગી નાખ્યો છે. ત્યારે સાધુએ કહ્યું, ભગવાન, હું ભિક્ષા માંગવા માટે મારી થેલી લઈને રસ્તા પર જઈ રહ્યો હતો.
ત્યારે આ કૂતરો તે મારી નજીક આવ્યો અને તેની પૂંછડી હલાવવા લાગ્યો અને જ્યારે મેં તેને ખાવા માટે કંઈ ન આપ્યું ત્યારે તેણે મારી ભિક્ષાના દાણાને સ્પર્શ કર્યો, જેના કારણે મેં ગુસ્સે થઈને તેના પર પથ્થર ફેંક્યો અને પથ્થર ઘણો મોટો હોવાને કારણે તેનો પગ ભાંગી ગયો. સાધુની આ વાત સાંભળીને ભગવાન શ્રી રામ સાધુ પર ખૂબ ગુસ્સે થયા અને સાધુને કહ્યું કે આ કૂતરો કૂતરો છે, તે એક અજ્ઞાની પ્રાણી છે. તેણે પેટ ભરવા માટે આ કર્યું, તેને એટલું જ્ઞાન નથી કે કોઈના ખોરાકને હાથ ન લગાડવો જોઈએ, તેથી જ આ કૂતરાએ આવું કર્યું. પરંતુ તમે સંન્યાસી છો, તમારી અંદર જ્ઞાન છે કે કોઈ પણ જીવને આ રીતે મરવું ન જોઈએ, છતાં તમે આ જીવને મારી નાખ્યો, એટલે જ એ ગુનો કૂતરાએ કર્યો ન હતો. તમે આટલા જ્ઞાની હોવા છતાં આ કૂતરાને માર્યો. ભગવાન શ્રી રામે તે કૂતરાને કહ્યું, આ સંન્યાસી તમારો ગુનેગાર છે અને હવે તમે જ કહો કે આ સંન્યાસીને શું સજા આપવી જોઈએ. તો કૂતરાએ કહ્યું, ભગવાન, આ સંન્યાસીને કોઈ શહેરનો રાજા બનાવો. તો ભગવાન શ્રી રામે કહ્યું, ઠીક છે, તેને રાજા બનાવવામાં આવશે. અને પછી તે સંન્યાસીને સુંદર વસ્ત્રો પહેરાવીને તેને ઘોડા પર બેસાડ્યો અને તે સંન્યાસીને એક મહેલમાં લઈ ગયો અને ત્યાં એક નગરનો રાજા બન્યો. ત્યારે તે ખૂબ જ ખુશ થયો અને વિચારવા લાગ્યો તેના મનમાં કે કૂતરો ખરેખર પાગલ હતો, મેં તેનો પગ ભાંગી નાખ્યો હતો અને મને સજા કરવાને બદલે તેણે મને આ શહેરનો રાજા બનાવી દીધો હતો. તો પછી કોઈ સમજી શક્યું નહીં કે સાધુને સજા કરવાને બદલે કૂતરાને રાજા બનાવી દીધો. તો કેટલાક લોકો આ પ્રશ્નનો જવાબ જાણવા ભગવાન શ્રી રામ પાસે ગયા અને ભગવાન શ્રી રામને પૂછવા લાગ્યા કે આ કૂતરાએ આ સાધુને સજા કરવાને બદલે તેને મહેલનો રાજા કેમ બનાવ્યો, જ્યારે તે સાધુએ કૂતરો બનાવ્યો, કૂતરાનો પગ ભાંગી ગયો હતો. તે સાધુને લોકો પાસેથી આ સાંભળીને સજા ભોગવવી પડી. ભગવાન શ્રી રામે કહ્યું કે તમે આ પ્રશ્નનો જવાબ આપો, તે કૂતરો જ લોકોને કહી શકે કે તેણે આવું કેમ કર્યું. પછી બધા તે કૂતરાની પાસે ગયા અને પૂછ્યું, તે સાધુ સાથે આવું કેમ કર્યું? તેને સજા આપવાને બદલે તમે તેને એક શહેરનો રાજા બનાવી દીધો, જ્યારે તેણે તમારા એક પગને તોડી નાખ્યો. તો કૂતરાએ હસીને કહ્યું, તમે જાણવા માંગો છો કે તે સાધુને સજા કરવાને બદલે મેં તેને શહેરનો રાજા કેમ બનાવ્યો? તો સાંભળો, હું પણ મારા પૂર્વજન્મમાં એક શહેરનો રાજા હતો અને હું ગરીબોને ખૂબ ત્રાસ આપતો હતો અને મારા શહેરના તમામ લોકો ખૂબ જ ગરીબ હતા અને આખો દિવસ ખેતરોમાં મહેનત કરીને જે કંઈ મળતું તેમાંથી અડધોઅડધ ખોરાક હું લઈ લેતો હતો. મારા સૈનિકો તેને ખૂબ મારતા હતા અને હું તેની મહેનતના પૈસા હડપ કરી લેતો હતો. હું તેને ખૂબ મારતો હતો. મેં બધા પાપ કર્યા હતા, તેથી જ આ જન્મમાં હું કૂતરો બનીને જન્મ્યો છું.
અને હવે પાછલા જન્મમાં કરેલા પાપોનું ફળ ભોગવી રહ્યો છું. અને તેથી જ મેં તે સંન્યાસીને કહ્યું, તેણે એક રાજા બનાવ્યો છે જેથી તે તેના આગલા જન્મમાં પણ કૂતરા તરીકે જન્મ લેશે અને પછી તેને ખબર પડશે કે કૂતરાનું જીવન કેવું હોય છે અને તેને પોતાને ખવડાવવા માટે શું કરવું પડે છે અને દરેક અનાજ માટે કેટલો ખર્ચ થાય છે, આટલા બધા લોકો દ્વારા તડપવું પડે છે. પછી તે કૂતરાની વાત સાંભળીને બધા સમજી ગયા કે તે સાધુને શા માટે રાજા બનાવ્યો. પછી વાર્તા કહેતા ભગવાન શ્રી કૃષ્ણ દેવી રાધાને કહે છે, હે દેવી, હવે હું તમારા બંને પ્રશ્નોના જવાબ આપું છું. એવા કયા કામ છે જે માણસે પોતાના જીવનમાં ના કરવા જોઈએ, નહીંતર તેને કૂતરાનો જન્મ થાય છે? તો સમજવું કે જે લોકો પોતાના જીવનમાં તે રાજાની જેમ ઘણા પાપ કરે છે તેમને કૂતરાનો જન્મ થાય છે. અને તમારો બીજો પ્રશ્ન, કૂતરાને રોટલી ખવડાવવાથી આપણને શું પુણ્ય મળે છે? તો સમજવું કે કૂતરાને રોટલી ખવડાવનારને જીવનમાં કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને તેના જીવનમાં અજાણતા કરેલા પાપોનો નાશ થાય છે. તેથી જ દરેક મનુષ્ય કૂતરાને ખવડાવવું જોઈએ અને ભિખારીને રોટલી ખવડાવવી જોઈએ. તો દેવી રાધા કહે છે, ભગવાન, પણ અમુક લોકો એવા હોય છે જે દરવાજા પર આવતા કૂતરાને મારીને ભગાડી દે છે અને ક્યારે કૂતરા કે ગાયને રોટલી ખવડાવતા નથી, પણ બહુ પૂજા કરે છે. તો શું આવા લોકોની ભગવાનની પૂજા થઈ શકે? જો તેઓ સ્વીકારે તો? ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, આ એ જ લોકો છે જેઓ પોતાના પાપ ધોવા માટે ગંગામાં જાય છે અને ત્યાંથી પાછા આવતા જ ફરીથી પાપ કરવા લાગે છે. જ્યારે દેવી રાધાએ કહ્યું, ભગવાન, ગંગામાં સ્નાન કરવાથી પાપ ધોવાતા નથી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ફક્ત તે જ પાપ જે અજાણતા કરવામાં આવે છે તે ગંગામાં ધોવાઈ જાય છે. ઈરાદાપૂર્વક કરેલા પાપો ગંગાજીમાં ધોવાતા નથી અને ગંગાજીમાં સ્નાન કરવાથી જ તે વ્યક્તિ શુદ્ધ બને છે, જેનું મન સ્વચ્છ હોય અને તેના મનમાં કોઈ કપટ ન હોય અને તેના મનમાં કોઈ ગંદા વિચાર ન હોય અને તેમાં કોઈ કપટ ન હોય. બીજાની બહેન દીકરીઓ પર છેતરપિંડી કરનાર અને ખરાબ નજર રાખનારા લોકોથી કંઈ થતું નથી. અંતે આવા લોકો વિનાશકારી હોય છે અને દરેક મનુષ્યને તેના કર્મોનું ફળ ચોક્કસ મળે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ અને રાધાની વાતચીત તમને કેવી લાગી? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. વિડિયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.